નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મણિનગરમાં મહાલક્ષ્મી કોર્નરમાંથી ખરીદેલ હેવમોરના આઈસ્ક્રીમ કોનમાંથી ગરોળી નીકળતા એકમ સીલ કરાયું. હેવમોરનો તમામ જથ્થો પરત લેવા નોટિસ, અમે ઘટના તપાસીએ છીએ, હેવમોર પ્રવક્તા. મણિનગરમાં રહેતી મહિલાએ મહાલક્ષ્મી કોર્નરમાંથી હેવમોરનો હેપીકોન આઈસ્ક્રીમ લીધો હતો. કોન ખાધા પછી તેમાંથી ગરોળી નીકળી હોવાની ફરિયાદ મ્યુનિસિપલના ફૂડ વિભાગને મળતા લાયસન્સ વગર ધંધો કરતા એકમને સીલ કર્યું છે. હેવમોરને તમામ જથ્થો પરત લેવા નોટિસ આપવાની સાથે પચાસ હજારનો દંડ કર્યો છે. હેવમોર તરફથી પ્રવક્તાએ કહ્યું, અમે ઘટનાની તપાસ કરીએ છીએ. મ્યુનિસિપલ કોર્પોરેશનના Additional Medical Officer of Health Bhavin જોશીએ કહ્યું, મણિનગરમાં રહેતા મહિલાએ મહાલક્ષ્મી કોર્નર, મણિનગર જૂના રેલવે ક્રોસિંગ પાસે આવેલા એકમમાંથી હેવમોરનો હેપીકોન આઈસ્ક્રીમ લીધો હતો. આઈસ્ક્રીમ ખાધા પછી મોઢામાં તેને કંઈક હોવાનું જાણ થતાં કોનમાંથી ગરોળીની પૂંછડી નીકળતા તેને ઉલટી થઈ હતી. આ ફરિયાદ સંદર્ભમાં ગુરુવારે મહાલક્ષ્મી કોર્નર ખાતે તપાસ કરી હેપીકોન આઈસ્ક્રીમનું એક સેમ્પલ લેબોરેટરી ટેસ્ટ માટે લેવાયું હતું. ઘટનાને પગલે આઈસ્ક્રીમનો તમામ જથ્થો ફેક્ટરી ખાતે પરત લેવા સૂચના આપવામાં આવી છે. હેવમોર પ્રવક્તાના કહેવા મુજબ, તેના ગ્રાહકનો સંપર્ક કરી ઘટના અંગે તપાસ કરી ઘટતી કાર્યવાહી કરી તેમની પ્રોડક્ટની ક્વોલિટી જાળવી રાખશે. TV eighteen news Gujarati, Ahmedabad.